હતી. આ કુમારી ગોપીઓ હતી ને, એને કનૈયા માટે એટલો પ્રેમ હતો કે એમને ભગવાન કૃષ્ણ પતિના રૂપમાં મળે. એટલે આ કુમારી ગોપીઓ કાત્યાયની વ્રત કરતી, કાત્યાયની વ્રત કરતી. અને આ કારતક મહિનામાં આ વ્રત થતું. આ કારતક મહિનામાં ઠંડી શરૂ થઈ હોય, બરાબર ઠંડી સવારમાં લાગતી હોય, હે, ધીમે ધીમે એની હવા હવે આવવા માંડી છે. અને એવા સવારના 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 સમયમાં નદીએ નાહવા જવાનું, ઠંડા પાણીમાં નાહવાનું અને નાહીને પછી માં કાત્યાયનીની પૂજા કરવાની. અને તે સમયે કુંવારી દીકરી આ વ્રત કરે અને માં કાત્યાયનીને પ્રાર્થના કરે અને જેવો ભરથાર જોઈતો હોય ને એવી મનોકામના કરે. આ બધી ગોપીઓ જે કુમારી ગોપીઓ હતી ને એ કનૈયાને પતિ રૂપમાં પામવા માટે આ કાત્યાયની વ્રત કરતી હતી. એટલે ભગવાને જોયું કે તમારે આવા કઠિન વ્રત કરવાની જરૂર જ ક્યાં છે? તમારું દેહાધ્યાસ થઈ ગયેલો છે, તમને દેહાભિમાન છે જ નહીં. અને દેહાધ્યાસ થઈ જાય પછી આ દેહની ભીતરની જે સ્થિતિ છે એ પ્રભુની સાથે એકાકાર થયેલી હોય, એને પછી વ્રત જપ તપ કશું કરવાની જરૂર રહેતી નથી. પણ ગોપીઓ માને નહીં. એટલે એક દિવસ પ્રભુ ગોપીઓ નાહવા ગઈ ને તો ત્યાં ગયા. બધી યમુનાના ધરામ નાવા પડીને આ બાજુ બધાના કપડાં લઈને કનૈયો ઝાડ ઉપર બેસી ગયો. હવે બધી નહીં નહીને નીકળે ને તો કપડાં નહીં કોઈના, એટલે પાછી દોડતી દોડતી અંદર જતી રહે પાણીમાં. કેટલી બધી વાર થઈ. ધીરે ધીરે અજવાળું થયું એટલે ખબર પડી, હલા આપણા કપડાં જ નથી, કોણ લઈ ગયું હશે, કોણ લઈ ગયું હશે? ત્યાં તો ઝાડ ઉપર બેઠો બેઠો પગ લટકાવીને કહે કે કપડાં જોઈએ છે તમારે? એટલે બધી ગોપીઓ કહે કે હા, તો અહીંયા આવીને બેઠો છે, તને કઈ શરમ લાગે છે? જા ઘરે, અમારા કપડાં મૂકી દે નીચે. એ નહીં મૂકવું, તમારા કપડાં નહીં મૂકવું. બધી ગોપીઓ શરમની મારી પાણીમાં બેસી જતી અને કહેતી કે એ નઠારા, તને કાંઈ શરમ લાગે છે, કપડાં આપ. ત્યારે ભગવાને ગોપીઓના ભીતરની અંદર ઝાંખી કરાવી છે અને ગોપીઓને એમ કહ્યું છે કે હું તમને આ વ્રત ના કરવા દેવા માટે તમારા કપડાં લીધા છે. ભીતરમાં જો, તારામાં અને મારામાં કોઈ અંતર નથી, આપણે બંને જુદા નથી કે તને મને પામવા માટે આવું વ્રત કરવું પડે. આપણે બંને એક છે. આ એકાત્મતાની સાધના ગોપીઓના વસ્ત્ર હરણ સાથે ભગવાને ગોપીઓને બતાવી છે. ભગવાનને ભાવ જોઈએ છે, ભગવાનને પ્રેમ જોઈએ છે. અને તેથી આ ગોપીઓને આ વ્રત ના કરાવવા માટે ભગવાને ચીરહરણ.